PhD એડમિશન 2024-25, ગુજરાતની સરકારી યુનિવર્સિટીઓમાં પીએચડી માટેની જાહેરાત. આ વિડીયોમાં શું જાણવા મળશે? તો આ વિડીયોમાં પીએચડી માટેની એડમિશન પ્રોસેસ શું છે, પીએચડી માટેની મહત્ત્વની તારીખો, માર્ગદર્શક સૂચનાઓ, રજિસ્ટ્રેશન માટેની પ્રોસેસ શું છે વગેરે વિગતવાર સમજવા સંપૂર્ણ વિડીયો જુઓ. મહત્ત્વની નોંધ: અરજદાર એક જ ઈમેલ આઈડી પરથી માત્ર એક જ વખત નોંધણી કરાવી શકે છે. આમાં કઈ કઈ યુનિવર્સિટીઓનો સમાવેશ થાય છે? તો આમાં ગુજરાતની સરકારી યુનિવર્સિટીઓ અહીં દર્શાવ્યા પ્રમાણે જુદી જુદી યુનિવર્સિટીઓ છે, તેનો આમાં સમાવેશ થાય છે. રજિસ્ટ્રેશન માટેનું શેડ્યુલ શું છે? તો મહત્ત્વની તારીખો અને શેડ્યુલ આ પ્રમાણે છે. તારીખ 1થી 10 October 2024. Application fill up process GCAS portal પર રહેશે. ચોઇસ ફિલિંગ અને અન્ય તબક્કાઓ રહેશે. જે તે યુનિવર્સિટીમાં અરજી કરેલ છે તેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ કરાવવાનું રહેશે. તેની તારીખ આમાં જાહેર કરવામાં આવેલી નથી, જે તે યુનિવર્સિટી દ્વારા જાહેર કરવામાં આવશે. 11/10/2024 પછીથી વિવિધ યુનિવર્સિટીઓ દ્વારા આગળની પ્રોસેસ જાહેર કરવામાં આવશે. પીએચડી રજિસ્ટ્રેશન માટેના સ્ટેપ મુખ્ય આ રીતે છ સ્ટેપ છે. રજિસ્ટ્રેશન અને ત્યારબાદ લોગિન કરીને પ્રોફાઇલ ક્રિએશન, એકેડમિક ડિટેલ્સ, એ રીતે જુદા જુદા સ્ટેપ છે. એક પછી એક સમજીએ. સૌપ્રથમ આ રીતે GCAS ગૂગલ પર સર્ચ કરી શકાય છે અને ત્યારબાદ આ રીતે મેઇન વેબસાઇટ જોવા મળશે. જમણી બાજુ ઉપરની તરફ એપ્લાય નાવ, તેના પર જવાનું છે, એટલે આ રીતે વિગત આવશે. રજિસ્ટ્રેશન ફોર એડમિશન, જેમાં અભ્યાસક્રમ પ્રકાર, અરજદારનું નામ, જન્મ તારીખ, કેટેગરી વગેરે જેવી વિગત જોવા મળશે. ગેટ ઓટીપી કરવાનું રહેશે. મોબાઈલમાં અને ઈમેલમાં ઓટીપી આવશે અને તે એન્ટર કરવાનો રહેશે.
અરજી માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ તેમજ મહત્ત્વની સૂચનાઓ. અરજદાર પાસે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર હોવો જોઈએ. લેટેસ્ટ ફોટો અને સિગ્નેચર, મહત્તમ સાઇઝ 50 કેબી, મહત્તમ 200 કેબીની સાઇઝના અહીં દર્શાવ્યા પ્રમાણેના જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે. પીએચડી લોગિન પ્રોસેસ, તો આ રીતે GCAS website તેના પર જવાનું છે. ગૂગલ પરથી પણ GCAS લખી શકાય છે. ત્યાર પછી આ રીતે જમણી બાજુ ઉપરની તરફ ઓલરેડી રજિસ્ટર્ડ તે મેનુમાં જવાનું છે. આ રીતે વિગત આવશે, જરૂરી વિગત એન્ટર કરવાની છે અને સાઇન ઇન કરવાનું છે. આ રીતે આગળના સ્ટેપ રહેશે. સૌપ્રથમ આ રીતે લોગિન કર્યા બાદ વિન્ડો જોવા મળશે, જેમાં ડાબી બાજુ અહીં દર્શાવ્યા પ્રમાણે પ્રોફાઇલની વિગત હશે અને એક પછી એક આગળના સ્ટેપ કરતા જવાના છે. પ્રોફાઇલમાં આ રીતે વિગત જોવા મળશે, જેમાં પ્રાથમિક વિગત, અરજદારનું નામ, જન્મ તારીખ, ઈમેલ આઈડી વગેરે જેવી વિગતો હશે. ત્યાર પછી શૈક્ષણિક વિગતો ભરવાની રહેશે. તેના પછી ચોઇસ ફિલિંગનું સ્ટેપ મહત્ત્વનું છે. ચોઇસ ફિલિંગમાં વિવિધ યુનિવર્સિટીઓ પસંદ કરી શકાય છે, એટલે અહીં યુનિવર્સિટીઓની પસંદગી દર્શાવવાની રહેશે. જમણી બાજુ પસંદ કરેલ યુનિવર્સિટીઓ ડિસ્પ્લે થશે. ત્યારબાદ સેવ અને નેક્સ્ટ કરીને આગળનું સ્ટેપ એટલે કે ફી પેમેન્ટનું સ્ટેપ કરવાનું રહેશે. તો આ રીતે દર્શાવ્યા પ્રમાણે ફી પેમેન્ટ કરી શકાય છે. વિગત જોઈ લેવી. સ્ટેટસ પણ ફી પેમેન્ટ માટેનું જોઈ શકાય છે. ફાઇનલ સબમિટ આપવાનું રહેશે. તમામ વિગત એક વખત ચેક કરી લેવી અને ત્યારબાદ ફાઇનલ સબમિશન આપવાનું રહેશે. આ રીતે અહીં ઓનલાઈન પ્રોસેસના બધા સ્ટેપ પૂર્ણ થાય છે. અરજીનું સ્ટેટસ પણ જોઈ શકાય છે. અહીં દર્શાવ્યા પ્રમાણે જમણી બાજુ અપડેટ માહિતી મળતી રહેશે, તે ચેક કરતા રહેવું.
પસંદ કરેલ યુનિવર્સિટીની વિગત પણ જોવા મળશે એલોટમેન્ટ વિભાગમાં. નોટિસ વિભાગમાં નોટિસ જોવા મળશે. આટલી બાબતો ધ્યાનમાં રાખશો. મહત્ત્વની સૂચનાઓ: અલગ અલગ યુનિવર્સિટીઓ માટે અલગ અરજી કરવાની નથી, એક જ અરજી કરવાની છે. અલગ અલગ પસંદગી આપી શકાય છે. GCAS પોર્ટલ પર અરજી કરવાથી પીએચડી એડમિશન કન્ફર્મ થતું નથી. આગળની પ્રોસેસ કરવાની રહેશે. યુનિવર્સિટીની જે સૂચના હોય તે પ્રમાણે આગળના માપદંડો પૂર્ણ કરવા જરૂરી છે. એકવાર અરજી સબમિટ કર્યા પછી, ફાઇનલ સબમિશન પછી કોઈ સુધારા વધારા કરી શકાતા નથી. તેથી ખાસ વિગત ચેક કરી લેવી, ત્યારબાદ જ ફાઇનલ સબમિશન આપવું. ઉમેદવારે GCAS portal પર નોંધણી ફી રૂપિયા 300 ભરવાની રહેશે અને આ ઉપરાંત આગળની પ્રોસેસમાં યુનિવર્સિટીની જે ફી હોય તે ભરવાની રહેશે. ગુજરાત યુનિવર્સિટી પસંદ કરવાના કિસ્સામાં જીસીએએસની ફી રૂપિયા 300 તેમજ ગુજરાત યુનિવર્સિટીની ફી 700 રૂપિયા, એ રીતે ફી ભરવાની રહેશે. ઉમેદવારે પીએચડી પ્રવેશ પ્રક્રિયા સંબંધિત વધુ અપડેટ્સ માટે GCAS તેમજ જે તે યુનિવર્સિટીની વેબસાઇટ જોતા રહેવું. દરેક યુનિવર્સિટી દ્વારા જાહેર કરાયેલ શિડ્યુલ અનુસાર university PhD application verification centre પર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાના રહેશે. વિસંગતતાના કિસ્સામાં ચકાસણી પ્રક્રિયા દરમિયાન ડેટામાં સુધારાની જરૂર જણાશે તો યુનિવર્સિટી અરજી અનલોક કરશે અને ત્યારબાદ ઉમેદવાર અરજીમાં જરૂરી સુધારા વધારા કરી શકશે.